ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસની પરીક્ષાનું પરિણામ જાહેર થતાં પોરબંદરની શ્રીમતી જેવી ગોઢાણીયા સ્કૂલનું અંગ્રેજી માધ્યમનું સમગ્ર જિલ્લામાં સર્વશ્રેષ્ઠ બાણું ટકા પરિણામ આવતા છાત્રો અને વાલીઓમાં ખુશીની લાગણી વ્યાપી છે. પોરબંદરમાં ઘણા વર્ષોથી શ્રી માલદેવજી ઓડેદરા સ્મારક ટ્રસ્ટ સંચાલિત શિક્ષણ, શિસ્ત, સંસ્કાર ઘડતર કરતી શ્રીમતી જયશ્રીબેન વિરમભાઈ ગોઢાણીયા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું ધોરણ દસનું પરિણામ બાણું ટકા જેટલું સર્વશ્રેષ્ઠ આવેલ છે, જેમાં એ વન ગ્રેડ મેળવનાર દસ વિદ્યાર્થીઓ છે, જેમાં હિત પંડિત, શ્રેયા ગોકાણી, ઋત્વી જોશી, જોબનપુત્રા મિત, ચેતવાણી રાધિકા, દ્રોણ ઓડેદરા, મારુ વેદાંત, પલાણ જેનિસ, પાઉ મિશવ અને પરમાર વૈભવીનો સમાવેશ થયેલ છે. તેમાં હિત પંડિત કે જે જાણીતા તબીબ ડોક્ટર જનક પંડિતનો પૌત્ર અને શિક્ષક અભયભાઈ પંડિતનો પુત્ર છે, તે નવ્વાણું પોઈન્ટ અડતાલીસ પીઆર સાથે ફક્ત શાળા જ નહીં પરંતુ શહેરમાં પ્રથમ આવ્યો છે. જ્યારે એ ટુ મેળવેલ સૌથી વધારે બત્રીસ વિદ્યાર્થીઓ સાથે શાળાનું પરિણામ સમગ્ર બોર્ડ અને જિલ્લા કરતાં શાળાનું સર્વશ્રેષ્ઠ બાણું ટકા જેટલું જાહેર થયું છે. શાળાના આચાર્ય ભાવનાબેન અટારા, ટ્રસ્ટી શ્રીમતી જયશ્રીબેન ગોઢાણીયા દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને અને વાલીઓને મોઢું મીઠું કરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે આચાર્ય ભાવનાબેન અટારાએ જણાવ્યું હતું કે આ ઇંગ્લિશ માધ્યમનું શ્રેષ્ઠ પરિણામ લાવવામાં મહત્વનો ફાળો આપનાર ક્વોલિફાઈડ ટીચિંગ સ્ટાફ અને ટ્રસ્ટ દ્વારા અપાતી અત્યાધુનિક સુવિધા અને વાલીઓનો ઉમદા સહયોગ ગણાવી ખુશી સાથે ગૌરવની લાગણી મહેસૂસ કરી હતી. આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ, જાણીતા દાતા અને શિક્ષણ પ્રેમી ડોક્ટર વિરમભાઈ રાજાભાઈ ગોઢાણીયા કાર્યક્રમમાં ઉપસ્થિત રહી શક્યા ન હતા, પરંતુ તેઓએ શુભેચ્છા સંદેશ આપતા જણાવ્યું હતું કે આજનો યુગ ગોકળપટ્ટીનો નહીં પણ સમજશક્તિનો છે, જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલે સાબિત કરી બતાવ્યું છે. છાત્રો નિયમિત શાળાએ આવે અને શાળાએ સોંપેલું સ્વાધ્યાય કરે અને વાલીઓ પણ પોતાના બાળકના અભ્યાસ પ્રત્યે વિશેષ કાળજી રાખે તે જરૂરી લેખવી અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે ગોઢાણીયા બીએડ કોલેજના ડાયરેક્ટર ડોક્ટર ઈશ્વરલાલ ભરડાએ જણાવ્યું હતું કે શ્રેષ્ઠ રિઝલ્ટ લાવનાર પ્રતિભાતિત છાત્રોનું એક જ ધ્યેય હોય છે કે જીવનમાં સફળતા મેળવી થોડું વાંચવું અને તેના પર વિશેષ ચિંતન કરવું અને વાંચેલું સતત લેખન સાથે પુનરાવર્તન કરવું અને બોજ વગર મોજથી અભ્યાસ કરવો. આ સોપાનો છાત્રો ધ્યાનમાં રાખીને અભ્યાસ કરે તો કોઈ પણ શાળાનો વિદ્યાર્થી સફળતા મેળવી શકે છે. ધોરણ દસનું અંગ્રેજી માધ્યમનું ઉત્કૃષ્ટ પરિણામ લાવવા બદલ ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર વિરમભાઈ ગોઢાણીયા અને મેનેજિંગ ટ્રસ્ટી અર્જુનભાઈ મોઢવાડિયા, ટ્રસ્ટી ભરતભાઈ ઓડેદરા, શ્રીમતી શાંતાબેન ઓડેદરા, શ્રીમતી જયશ્રીબેન ગોઢાણીયા, ભરતભાઈ વિસાણા સહિત ટ્રસ્ટીઓએ અભિનંદન સાથે ઉત્તરોત્તર પ્રગતિ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
નમસ્તે, મારું નામ હિત એ પંડિત છે. હું આ ગોઢાણીયા શાળામાં અભ્યાસ કરું છું. મારા દસમા ધોરણમાં ગોઢાણીયા શાળામાં પ્રથમ નંબર આવ્યો છે. મારે પંચાણું ટકા તથા નવ્વાણું પોઈન્ટ પાંચ પીઆર મેં મેળવ્યા છે.
આખી મારી જર્ની છે એમાં મેં બહુ મહેનત કરી છે. મારા સ્ટાફના ટીચર્સ બધા એને મારી પાછળ બહુ મહેનત કરી છે અને સ્કૂલના સમય દરમિયાન જે આપણને કંઈ ન સમજાતું હોય તો એમાં ખૂબ મને સપોર્ટ કર્યો છે તે અને મારા મમ્મી પપ્પાએ પણ મને ખૂબ સપોર્ટ કર્યો છે. અને આ ટીચર્સ ખાલી સ્કૂલના ટાઈમમાં જ નહીં પણ સ્કૂલના પછીના ટાઈમમાં પણ મને ખૂબ હેલ્પ કરે છે, એનો મને ખૂબ ગર્વ છે. આથી હું હું પણ એમ જ કહું છું કે હું જેવી રીતે દસ દસ બાર બાર કલાક મહેનત કરતો અને આ અચીવ કર્યું છે, એમ એમ તમે પણ મહેનત કરો અને સારા માર્ક લઈ આવો. Thank you. દસમા ધોરણમાં કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી. તમે રોજનું કામ રોજ કરીએ રાખો અને રમતા રમતા પણ તમે છેલ્લે છેલ્લે મહેનત કરી લ્યો તો તમને સારામાં સારા માર્ક મળી શકે છે. તો તમે પણ દસમા ધોરણની કાંઈ ચિંતા કરો કરો નહીં એવી મારી આશા છે.
Shrimati Jayshreeben Virambhai Godhaniya English medium school.
પરિણામ આવેલ છે, જેમાં અમારા દસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવેલ છે અને બત્રીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવેલ છે. તેની માટે તમામ ટ્રસ્ટીગણ, Honourable President Doctor Virambhai Godhaniya, Managing Trustee Arjunbhai Modhwadia, Jayshreeben Godhaniya અને તમામ મેનેજમેન્ટ હેડે શુભેચ્છાઓ પાઠવેલ છે. અને આ ઉત્કૃષ્ટ પરિણામ પાછળ અમારા ટીચર્સ અને અમારા સ્ટુડન્ટ્સનું હાર્ડવર્ક એ છે. સતત આખું વરસ એ લોકોની પાછળ રહેવું, એ લોકોના ટેસ્ટ પેપર અરેન્જ કરાવવા. આખા વર્ષ દરમિયાન સતત અમે લોકોએ દસ પેપર્સ લીધેલા છે અને એ પેપર્સને અવલોકન કરી અને એ લોકોની ભૂલો જ્યાં છે એ બતાવી અને સતત પર્સનલ કાઉન્સેલિંગ કરી અને સતત છોકરાઓને જ્યાં જ્યાં પણ ભૂલો પડે છે એ બતાવી અને સુધારેલ છે. આજ એનું પરિણામ છોકરાઓ અને સ્કૂલ અને મેનેજમેન્ટ ખૂબ ખુશીથી ઉજવીએ છીએ. Thank you. વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ અને એ વન ગ્રેડને મેળવેલ
ગ્રેડ એ વન ગ્રેડ
અહીંયા બોલાવેલ છે. બધા જ વાલીઓ અને વિદ્યાર્થીઓની ઇન્ટરવ્યૂ લીધેલ છે.
અને એ બધા જ ને સેશેસ પહેરાવી અને સન્માનિત કરેલ છે, જેમાં જયશ્રીબેન ગોઢાણીયા પણ હાજર છે. સાહેબે તેમની શુભેચ્છાઓ પાઠવેલ છે છોકરાઓને અને પેરેન્ટ્સને.